દેડિયાપાડા ખાતે 76મા ગણતંત્ર પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. દેશના 76મા પ્રજાસત્તાક દિવસ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દેડિયાપાડા તાલુકાના પીઠા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને તિરંગાને સલામી અર્પી હતી. આમંત્રિત મહાનુભાવો, પદાધિકારીઓ, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, નગરજનો, વિવિધ શાળાના બાળકોની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રજાસત્તાક પર્વના વધામણા જિલ્લાવાસીઓને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. ધ્વજવંદન બાદ પોલીસ જવાનો તરફથી હર્ષધ્વનિ કરાયું હતું. બાદમાં કલેક્ટરશ્રીએ પરેડનું નિરીક્ષણ કરી કાર્યક્રમમાં ઉપસ્થિત નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ તકે કલેક્ટરશ્રીએ આપણા બંધારણીય આદર્શોને અનુસરીને લોકશાહીના મૂલ્યોને સુદૃઢ કરવા સૌને સંકલ્પબદ્ધ બની વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી આજની આ પ્રજાસત્તાક પર્વની ઉજવણીને વધુ સાર્થક કરવા માટે સંકલ્પબદ્ધ થવા આહ્વાન કર્યું હતું.